તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે યુવરાજ મિની ટ્રેક્ટર લઈને આવીએ છીએ. મહિન્દ્રાનું યુવરાજ મિની ટ્રેક્ટર વેચી દેવાનું છે. એકદમ નવું ટ્રેક્ટર રહેશે. મહિન્દ્રા બસો પંદર યુવરાજ મિની ટ્રેક્ટર વેચી દેવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો ટ્રેક્ટરની સાથે આખો સેટ ઓજાર પણ આપવાના છે, સાથે જ વેચી દેવાના છે. આ ટ્રેક્ટરની સાથે દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે આપવાના છે. એકદમ નવા જેવું ટ્રેક્ટર રહેશે. ખાલી ત્રણસો ને પચીસ કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. એકદમ નવું ટ્રેક્ટર છે, વેચી દેવાનું છે. ઓજાર બધા નવા છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું છે, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ રહેશે બે હજાર ચોવીસનું મોડલ છે. એકદમ નવું ટ્રેક્ટર છે. ખાલી ત્રણસો ને પચીસ કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની સાથે દાંતી, રાપ, ટ્રેલર ત્રણેય ઓજાર સાથે આપવાના છે. ત્રિવેણી કંપનીનું ટ્રેલર રહેશે. ત્રણેય ઓજાર નવા જ છે. તમારે મિત્રો ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને આખા સેટની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ માહિતી આગળ મળી રહેશે વિડીયોમાં. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ અમારા મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે આપણા મિત્રો, તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને આ મિત્રો વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે યુવરાજ મિની ટ્રેક્ટર ખરીદવું છે, બે હજાર ચોવીસનું મોડલ છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પોરબંદર જિલ્લામાં જોવા મળી રહેશે. ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. તમને ખીજદળ ગામે ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો ટ્રેક્ટરની સાથે ત્રણેય ઓજાર સાથે આપવાના છે. આખો સેટ વેચવાનું છે. ઓજાર બધા નવા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર ચોવીસનું મોડલ છે ટ્રેક્ટરનું. ખાલી ત્રણસો પચીસ કલાક ચલાવેલું યુવરાજ મિની વેચી દેવાનું છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમને પોરબંદર જિલ્લામાં જોવા મળશે, ખીજદળ ગામે. કિંમત વિશે વાત કરી દઉં તો આખા સેટની કિંમત છે ત્રણ લાખ ત્રીસ હજારમાં આખો સેટ વેચવાનો છે. ટ્રેક્ટર અને બધા જ ઓજાર ત્રણ લાખ ત્રીસ હજારમાં આપી દેવાનું છે. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર, મિની ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે. પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. એકદમ સાચવેલ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ નથી. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર રહેશે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને બધી જ વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.